રાજકોટનાં હીરાસર એરપોર્ટ પર દિલ્હી જેવી ઘટના બનતી રહી ગઈ. આવી વારંવાર દુર્ઘટના બનતા લોકોમાં અનેક સવાલો ઉઠવા પામ્યા છે. રાજકોટનાં હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના બની હતી. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી હતી. રાજકોટનાં હીરાસર એરપોર્ટ પર ધોધમાર વરસાદ અને પવન ફૂંકાતા ઓફિસના આગળનું કાપડ ફાટી જતા દોડધામ થઈ હતી. જોકે આ ઘટના બનતા તાત્કાલિક કાપડનો તૂટેલો ભાગ હટાવી લેવામાં આવ્યો હતો, તેમજ કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ઘટનાને અંગે જાણ થતાં તમામ અધિકારીઓ દોડી ગયા હતા.
નમસ્કાર મિત્રો, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલે જે દુર્ઘટના બની દિલ્હી જેવી, ત્યારે આ ધોધમાર વરસાદના કારણે રાજકોટની બાજુમાં હીરાસર એરપોર્ટ આવેલું છે. ત્યાં કણે અત્યારે તમે આપ દ્રશ્ય જોઈ શકો છો કે પેસેન્જરની જે ડ્રીપ બહાર પાર્કિંગ છે, પાર્કિંગની બાજુમાં ત્યાં કેનોપ તૂટી પડી છે. જો કે જાનહાનિ કોઈ નથી થઈ. આપ દ્રશ્યો જોઈ શકો છો. બીજી વખત જો આવી દુર્ઘટના ન બને તે માટે સરકારને, તંત્રને ધ્યાન દોરવું પડે. આ લોકોના અનેક સવાલો ઊભા થયા છે. જી નમસ્કાર, સારોલા જયસિંહભાઈ, રિપોર્ટર સાયલા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.